હાલો મિત્રો, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. અત્યારે છ સવા છ જેવું થઈ ગયું છે ને અમે આવી ગયા છે ગૌશાળા. અને ગૌશાળાએ હવે જે કંઈ સેવા કરવાનું કામ હશે તે સેવા કરવાની છે. નીણ તો નખાઈ ગઈ છે, પણ હવે એનો ખોળ ને એવું બધું આપવાનું છે. હવે ખોળ આપશું ને અહીંયા નાના નાના બાળકો પણ ગૌશાળાએ આવ્યા છે અને આ કંઈક કરે છે તો બાળકો. હે ભાઈ, તારું નામ શું છે? તારું નામ? હા, વરે.
વરણી.
તો આગળ આ શું કરતો હતો બતાય તો, કેમ કરતો હતો? હા, એ એનથી શું થાય?
બધા પાપ દૂર થઈ જાય.
શું થાય?
બધા પાપ દૂર થઈ જાય.
માથે પૂંછડી આમ આમ ફેરવવાથી પાપ દૂર થઈ જાય એમ.
હા,
દીદી તો નથી કરતી?
આ બીવે છે, હમણાં કર્યું તેણે.
હે, બતાવો, હાલો કરીને બતાવો તો દીદી.
બતાવો તો કઈ.
તારે કર તું ભાઈ. એ તારું નામ શું છે?
શિવાલ.
શિવાંત. હા, તું બતાય તો કેમ, તું બતાય તો,
ઓય
તું કર તો હાલ હાલ કરતો આયા
તું કઈ તો કેમ કરવાનું હોય, કઈ તો લે લે, કઈ તો કેમ કરાય?
કર. અરે વાહ,
હા હા, એનથી શું થાય? હે શિવાંત, એનથી શું થાય? તે તે પૂંછડી આમ માથે કરી એનથી શું થાય?
શું થાય?
ગજી ગજી.
ગદી ગદી થાય. એમ ક્યાં ગદી ગદી થાય? ને માથામાં. એટલે તું પૂંછડી કરતો તેમ. હે હે, તે તને ગાય માતાને તને રમાડતા આવડે છે?
હા,
તને રમાડ તો, હાલ તો લે જાતો પાસે.
જતો રમાડ તો.
એટલે હા, વાહ, લે લે, ઘડીક રમાડ લે, રમાડ લે, જાતો જા પાસે.
આવડે છે, આવડે છે. રમાડ રમાડ, જા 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 જા, હાલ
વાહ ભાઈ વાહ,
જાય ના, આમ આમ કરે જો.
વાહ વાહ.
એમ ન જો.
તને ગાય માતા બહુ ગમે? હે, ગાય માતા બહુ ગમે? તમારા ઘરે છે? નથી? એટલે તમે ગૌશાળા આવો છો રમાડવા. તું કોની સાથે આવ્યો છો?
મમ્મા.
મમ્મા સાથે? મમ્મા એ લઈને આવે ગૌ ગૌશાળાએ. તો અહીંયા કોની સાથે આવ્યો છો ગૌશાળા?
પાંચો થયો.
હે, ગૌશાળા કોની સાથે આવ્યો છો?
ભાઈ, તું કોની હારે આવ્યો કે? આઈ કે કોની હારે આવ્યો તું? કોની હારે આવ્યો? કોની હારે આવ્યો કે?
બોલવાનું હોય જો, આમાં તારો વિડીયો બને છે. હાલો બોલો, કોની સાથે આવ્યો ગૌશાળા? હે હે, તને નથી ખબર કોની હારે આવ્યો એ?
કોની હારે આવ્યો કે? નકર લાવીશ ને અહીંયા.
રમતું ભયા.
ગમતું ભાઈ.
તો એમ બોલવાનું હોય, કોની હારે આવ્યો એ બધું કહી દેવાનું. તું રોજે અહીંયા આવે છે ગૌશાળા?
હવે દઈશ.
રોજે આવશો એમ? તો મેં તો તને મેં તને ક્યારે નથી જોયો અહીંયા.
આવલા પે જકાવે.
તને કે અહીંયા જો, પેલા અહીંયા જો.
ઓય, મેં તને ક્યારે જોયો નથી. તું ક્યારે આવશો?
આયા.
ક્યારે આવશો અહીંયા? તું હું તને નથી જોતો.
ખોટા.
છ વાગ્યા પછી
આ તાગે પાંચ.
પાંચ વાગ્યા વહી આવશો? હા, એટલે હું છ વાગ્યે આવું છું એટલે તું ન મળ ને મને. હે?
બોલા હવે.
તો મિત્રો અત્યારે છ હવા છ જેવું થઈ ગયું છે ને અમે આવી ગયા છે ગૌશાળાએ. ગૌશાળાએ જો નીણ તો નખાઈ ગઈ છે, હવે ખોળનું કામ, ખોળ બનાવવાનો છે હવે. એટલે હવે આગળ ખોળની તૈયારી થશે. ગાય માતાના ખોળની તૈયારી થઈ ગઈ છે. જો ખોળ ભરાઈ ગયો છે, તગારામાં ચાલુ છે ભરવાનું. આ જો અત્યારે ખોળ ભરાય છે, આગળ બધા તગારા બધા ભરાઈ જાય એટલે પછી ખોળ દેવાનું છે. જો હવે આ ખોળ દેવા જાય છે ગાયું માતાને. જો આ બધા હવે ખોળ દેવાનો છે. ચાલશે. જો આગળ હવે બધો ખોળ અહીંયા મૂકી દેવામાં આવશે કારે લાઈનમાં, અને ત્યાર પછી આ બધી ગૌ માતાને એક હારે મૂકવાનો દેવાનો છે. નકર શું છે કે એક ગાય માતાને દીધો હોય ને તો બીજામાં જઈને ખાઈ લે છે, એટલે પછી એનું પાછું દે તે પાછો એની બાજુવાળા એમ કરે છે, એવું થાય છે. એટલે એક હારે જ મૂકવાનો છે. અને આમ જો ઉતાવળ કેટલી, જો આ ભાળી ગયા છે ને એટલે ઉતાવળ કરે છે. હવે એ રહી નહીં શકે. હમણાં આપે છે ગૌરી, બરોબર, હમણાં આવે જ છે તમારો ખોળ. જો આ ખોળ મૂક્યો એટલે એટલી ઉતાવળ કરે છે. જો હે મળ્યા છે અત્યારે. આ દીધા ભેગું જો કેમ પણ ખાવા મળ્યા છે. જો હે એટલી ઉતાવળ ખાય છે. જો હમણાં ચાલુ થઈ ગયું છે. આ શા શારને દેવામાં આવશે અહીંયા. હવે અહીંયા વાસળીઓને દેવાનું ચાલુ થઈ ગયું છે. જો આ બધા વાસળીઓને દે છે.
આ જો આ આ ટૂંકા રાંઢવા એટલે જ રાખ્યા, નકર શું છે કે બીજામાં સેઠ ખાવા વહી જાય છે. આ જો હા જો ઉતાવળ જો કેટલી ઉતાવળ છે ને. જો આ બીજામાં એટલી તાણ કરે છે જાવાટું. આ બધાને ત્યાં ખોળ અપાઈ ગયો છે. હવે હવે એ ખાઈ લે. ચાલો જય ગૌ માતા. હવે જે બાકી રહી ગયા છે ખોળમાં એને રોટલીઓ આપવાની છે. જે આખો દિવસની રોટલી ને એવું હોય ને એ રોટલી હવે આ ગૌ માતાને બધાને રોટલીઓ આપવાની છે. છે આ રોટલીઓ છે. હા અપાઈ ગયો. ને આ બાળક પણ જો રોટલી લઈને જ આટા મારે છે. આપો જાઓ આપો, મોઢામાં દઈ ગયો.
અને
આપી ખાઈ લે એને ક્યાં હાલે લઈ લે.
ને નીચે ખાલા ખાલા નીચે આ સ્ટાર્ટિંગ
નીચે પડી ગઈ, હાથ છાટી ગયો. વાહ. ને બાકી રહી ગયા હતા જે ખોળમાં થોડાક એને રોટલીઓ આપી છે. હવે વાંધો નથી, બધાને અપાઈ ગયું છે. પેલા નીણ આપી દીધી, હવે ખોળ આપી ગયું છે. હવે અમારે દસ વાગે પાછી નીણ આપવાની છે, એટલે ક્યાં લગી કોઈ વાંધો નથી. હવે આવી ગયા અહીંયા.
ઓલા પર
હાલો તો ન્યા દેવી છે એટલે એ બટકું ભરી જાય.
આ પટકું પડી જાય.
હાલો તો દેતો.
આ તો ઊભો રહે.
આને કોને દેવી છે?
આને
એને. જો આ બાળકને જો કેટલો પ્રેમ છે. શું કર્યું?
મને આ દેતા હો ને, દેતા હો ને,
હે શું કરું? ધોતો આવું.
હા દેતા હો ને.
તને શું કર્યું ગૌ માતાએ? તે રોટલી દીધી તો શું કર્યું?
હા સર.
હાથ હે હાથ સાઈટો.
અરે કા
હે તને કહું, તે રોટલી દીધી તો શું કર્યું ગૌ માતાએ? જો જો.
જન.